મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જોજો, જોઈને તમે પણ રડી પડશો. મારું નામ મીરા છે. મારા પરિવારમાં મારા મા બાપ અને મારો એક નાનો ભાઈ હતો. મારી મા કહેતી હતી કે હું અને મારો નાનો ભાઈ બહુ સમજદાર છીએ. અમારા પડોશમાં એક મંગુ માસી નામના માસી રહેતા હતા અને તે મંગુ માસીને ત્રણ દીકરીઓ હતી અને તેનો પતિ ન હતો. મતલબ કે મંગુ માસી વિધવા હતા. તેના પતિનું વર્ષો પહેલાં હાર્ટ એટેકથી અવસાન થઈ ગયું હતું અને અત્યારે મંગુ માસીને એની ત્રણેય દીકરાની લગ્નની ચિંતા હતી. તેની દીકરીઓ બહુ સુંદર હતી. મંગુ માસીનો અમારા ઘરે બહુ આવરો જાવરો રહેતો હતો. એક દિવસ રાતે અમે બધા ટીવી જોતા હતા, તે અચાનક મંગુ માસીના ઘરેથી ચીસોનો અવાજ આવવા લાગ્યો. આ જોઈને અમે બધા પણ ડરી ગયા હતા. તે ચીસોનો અવાજ સાંભળીને અમે બધા બહાર આવી ગયા. મંગુ માસીના ઘર પાસે ઘણા બધા લોકો ભેગા થઈ ગયા હતા. ખબર નહીં તેના ઘરે એવું શું થયું હતું. તે ચીસોનો અવાજ સાંભળીને આખું ગામ ત્યાં ભેગું થઈ ગયું હતું. ગામ આવી વાતો કરી રહ્યું હતું કે મંગુ માસીની ઘરે એક છોકરો ઘૂસી ગયો છે. તેને જોઈને અમે બધા ચોંકી ગયા. તે છોકરો કોઈ બીજું નહીં પણ અમારી જ સોસાયટીની શાળાનો એક શિક્ષક હતો. તે છોકરો બહુ સારો શિક્ષક હતો. તેની ઉંમર અઠ્યાવીસ વર્ષની હતી, પણ તે છોકરો તો બહુ શરીફ હતો. તે વર્ષોથી અમારી સોસાયટીના બાળકોને ભણાવતો હતો. તેને આજ સુધી કોઈ સાથે ઝઘડો નહોતો કર્યો અને કોઈ સાથે ઊંચા અવાજથી વાત પણ નહોતી કરી. પણ આજે પહેલીવાર મંગુ માસીના ઘરેથી તે છોકરાની ઇજ્જત ઉતરવા જોઈ હતી. બધાને તેને શિક્ષક કહેતા હવે બહુ અફસોસ થતો હતો. બધા તે શિક્ષકને ગમે તેવું બોલી રહ્યા હતા, પણ કોઈ એ નહોતું થયું કે રાતે શું થયું હતું. અને તે છોકરો પોતાની નજર નીચે રાખીને ઊભો હતો. પછી નિરખીને મેં જોયું તો તે બિચારો રડતો હતો, પણ ભીડ બહુ હતી તો તે શરમાતો હતો. તેણે કોઈને કાંઈ ન કીધું. પણ પછીના દિવસે સોસાયટીના લોકોએ એવું નક્કી કર્યું કે આ શિક્ષકને આપણે શાળામાં શિક્ષકની નોકરીમાંથી જ કાઢી નાખીએ. પણ તે છોકરો લોકોના કીધા પહેલાં જ નોકરી છોડીને જતો રહ્યો હતો. તે રાતે મંગુ માસીના ઘરે જે ચીસોનો અવાજ આવતો હતો તેના વિશે કોઈને કાંઈ ખબર ન હતી, પણ બધાને તે છોકરો યાદ હતો કે તે જ્યાં ઊભો હતો. પણ અમને બધાને તો તે મંગુ માસીનો વા સાવ શરીફ લાગતા હતા. આમાં તેનો તો શું વાંક હોઈ શકે? તે માસી તો બિચારા વિધવા હતા અને તે ત્રણ જવાન દીકરીને સાચવતા હતા. પણ પછીના દિવસે મંગુ માસી અમારા ઘરે આવ્યા હતા. તેનો ચહેરો બહુ ઉદાસ લાગી રહ્યો હતો. તે મારી માને કહેવા લાગ્યા કે બેન, ઘરમાં જવાન દીકરી હોય એટલે તેની માને બહુ ચિંતા રહે છે. તે શિક્ષકને બહુ ઈમાનદાર માણસ સમજતા હતા. તે મારી દીકરીને ભણાવવા આવતો હતો, પણ તેને બહુ ખોટું વર્તન કર્યું હતું. આ સાંભળીને હું તેની પાસેથી જતી રહી. મંગુ માસીની નજર મારી ઉપર હતી, પણ તે મારી માને કહેતી હતી કે બહેન, કોઈ છોકરો હોય તો મને જરૂર બતાવજો. હું મારી દીકરીના લગ્ન હવે જલ્દી કરાવવા માગું છું. દીકરીના લગ્ન જો થઈ જશે તો તે સચવાઈ જશે. મારી દીકરી હવે જવાન થઈ ગઈ છે એટલે આખા ગામની નજર મારી દીકરી ઉપર જ છે.
મારી મા કહેવા લાગી કે તમે ચિંતા ના કરો, જો કોઈ એવો સારો છોકરો હશે તો અમે ચોક્કસ બતાવશું, તમે ચિંતા ના કરતા, તમારી દીકરી બહુ જ સુંદર છે એટલે એનું જલ્દી નક્કી થઈ જશે. પછી મારી માએ તે મંગુ માસીની સામે જ એક પંડિતજીને ફોન કર્યો કે જે પંડિતજી બહુ સારા માગા લઈને આવતા હતા. તે પંડિતજી અમારા ઘરે આવી ગયા હતા. મારી માએ કીધું કે આ દીકરી માટે તમે સારો છોકરો શોધી આપશો તો તમને મોં માંગી કિંમત મળશે. તો પંડિતે કીધું તે કાલે જ સારો છોકરો શોધીને લાવશે. પછી કાલે જ સવારે જ પંડિતજી અમારા ઘરે આવ્યા હતા. પંડિતજી કહેવા લાગ્યા કે જો મારી પાસે આટલા છોકરાના ફોટા છે, આમાંથી તમને જે ગમે તે મને કહો, એટલે આપણે વાત આગળ વધારીએ. મંગુ માસી બધા ફોટા જોવા લાગ્યા. તેમાં એક છોકરાનો ફોટો તે મંગુ માસીને બહુ પસંદ આવી ગયો હતો. તે બોલ્યા, આ છોકરો મારી છોકરીને જરૂર પસંદ આવી જશે. આ છોકરો જોવામાં પણ બહુ સુંદર છે અને તે લાંબો પણ છે. મારી દીકરીને આવા જ છોકરા પસંદ છે. મંગુ માસી તે છોકરાને જોઈને બહુ ખુશ થઈ ગયા હતા. મંગુ માસીની સૌથી મોટી દીકરીનું નામ પ્રિયા હતું. તે બહુ જવાન થઈ ગઈ હતી. તે આજે તે માસીને આ છોકરો પ્રિયા માટે બહુ પસંદ આવી ગયો હતો. પણ તે છોકરો મને પસંદ ના આવ્યો. પણ ખબર નહીં મંગુ માસીને તે કેમ ગમી ગયો હતો. તે બહુ અજીબ લાગતો હતો. મંગુ માસી કહેતા હતા કે બસ હવે હું મારી દીકરીના લગ્ન આ છોકરા સાથે જ કરાવી દઈશ. તે છોકરાને તે પોતાનો જમાઈ બનાવવા માંગતી હતી. પણ મને નહોતી ખબર કે મંગુ માસીની દીકરી જોવામાં કેવી હતી. મને થયું હતું કે તે જરૂર આ છોકરાને ના પાડી દેશે, પણ એવું તો કંઈ ના થયું. પછીના દિવસે જ મારી મા મને પહેલાં કહેવા લાગી કે મંગુ માસીની છોકરી અને પેલો છોકરો લગ્ન કરવા માટે તૈયાર છે. પણ મને તો આ વાત પર વિશ્વાસ જ નહોતો આવતો. તેણે શું જોઈને આવાને હા પાડી હશે? તે કહેતા હતા કે આ છોકરાવાળા બહુ પૈસાવાળા છે, એટલે મંગુ માસી ત્યાં જ લગ્ન કરાવવા માંગે છે. તે છોકરાનું નામ અજય હતું. તે જોવામાં આમ તો સારો હતો, પણ તેની પાસે ઘણી બધી મિલકતો હતી. મંગુ માસીએ પણ ભગવાનનો આભાર માન્યો. મંગુ માસીને તો એમ હતું કે મારી મોટી દીકરીનું નક્કી થયું છે એટલે નાની દીકરીનું પણ હું શોધી જ લઈશ. પણ તે મંગુ માસીને શું ખબર હતી કે તે આવનારો સમય એના માટે બહુ ખતરનાક છે. મંગુ માસીએ તો ક્યારેય વિચાર્યું પણ ન હોય કે આગળ જતાં તેની સાથે શું થવાનું છે. પણ પછી થોડા દિવસમાં તે છોકરાવાળા મંગુ માસીના ઘરે આવીને લગ્નની તારીખ નક્કી કરીને જતા રહ્યા અને તેની મોટી દીકરી પ્રિયાને વીંટી પણ પહેરાવીને જતા રહ્યા. એટલે મંગુ માસી બહુ ખુશ થઈ ગયા હતા, કારણ કે તે વીંટી જોવામાં બહુ મોંઘી હતી. તેની દીકરી પ્રિયા બહુ શરમાઈ શરમાઈને રહેતી હતી. પછી તે પંડિતજીએ લગ્નનું મુહૂર્ત પણ કાઢી નાખ્યું હતું. મંગુ માસીને તો બહુ ઉતાવળ હતી કે તેની દીકરીના લગ્ન વહેલી તકે થઈ જાય. પણ બધા એવું વિચારતા હતા કે મંગુ માસી આટલી જલ્દી તેને દીકરીના લગ્ન કેમ કરાવતા હશે? તો મંગુ માસી કહેતા કે મારી દીકરી ઉપર બધાની નજર આવવા લાગી છે, એટલે મારે હવે મારી દીકરીને જલ્દી પરણાવી દેવી છે. પછી મંગુ માસીએ એક ચોંકાવી દેવી વાત કીધી. મંગુ માસીનું કહેવું એમ હતું કે લગ્ન પછી એના જમાઈને ઘર જમાઈ બનાવીને રાખશે. આ સાંભળીને અમે ચોંકી ગયા હતા અને બધાએ મંગુ માસીને કીધું કે માસી, તમે આ ઘર જમાઈથી કંઈ વાંધો આવશે તો ગામ તો કેવી વાત કરશે? પણ મંગુ માસીને કાંઈ ફેર પડે તેમ ન હતું. પણ મને વિચાર આવતો હતો કે મંગુ માસીનો જમાઈ આટલો બધો રૂપિયાવાળો છે તો આટલી જલ્દી ઘર જમાઈ બનવા કેમ રાજી થઈ ગયો હતો? મેં મારી માને આ વાત કીધી તો તે મને કહેવા લાગી કે રેવા દે બેટા, તેની દીકરીનું ઘર બંધાય છે તો બંધાવા દે ને. એટલે હું ચૂપ થઈ ગઈ હતી. પણ મારો ભાઈ આ બધી વાત તે ઊભો રહીને જ સાંભળતો હતો. તેને મંગુ માસી જ્યારે અમારી ઘરે આવતા ત્યારે પૂછ્યું હતું કે માસી, તમે આ લગ્નથી ખુશ તો છો ને? તમે એકવાર તે છોકરા વિશે ઊંડાણપૂર્વક જાણી લેજો, બાકી મને નથી લાગતું કે આટલો અમીર બાપનો દીકરો આટલી જલ્દી તમારી સાથે ઘર જમાઈ બનીને રહેવા માટે રાજી થઈ જાય. મંગુ માસી, મને એવું લાગે છે કે આ લોકો તમારી સાથે કંઈક દગો કરવાના હશે. પણ મંગુ માસીને મારા ભાઈની વાત સારી ન લાગી. તે વળી કહેવા લાગ્યા કે તમે લોકો કેમ સારું નથી જોઈ શકતા? આ સાંભળીને મારો ભાઈ દુઃખી થઈ ગયો. તેણે કીધું કે તમે એવું ના વિચારો, અમે ચાહે તમારું ખરાબ નથી વિચારતા, તમારી બધી દીકરીઓ મારી બહેનો જેવી છે. પણ તેમ છતાં મંગુ માસી મારા ભાઈને ગમે તેવું બોલીને જતા રહ્યા. તે દિવસ પછી અમારા ઘરના બધાએ એવું નક્કી કરી લીધું કે આજ પછી હવે મંગુ માસીને આપણે કંઈ નથી કહેવાનું. પછી એમ જ લગ્નનો દિવસ આવી ગયો હતો. મંગુ માસીના ઘરની બહાર જાન ઊભી હતી. મંગુ માસીની દીકરી પ્રિયા દુલ્હનના રૂપમાં એકદમ હિરોઈન જેવી લાગતી હતી. લગ્ન એકદમ ધામધૂમથી થઈ રહ્યા હતા. મહેમાનો મોંઘી મોંઘી મર્સિડીઝ જેવી ગાડી લઈને આવ્યા હતા. પણ મેં એક વસ્તુ જોઈ હતી કે જાનમાં બધા પુરુષો જ હતા, એક પણ મહિલા ન હતી. મહિલા હતી તો ખાલી બે ત્રણ મહિલા જ હતી. આ વાત મને કંઈ સમજાતી ન હતી, પણ ગમે તેમ લગ્નની વિધિ પૂરી કરી હતી. મંગુ માસી બહુ ખુશ હતા. પછી વિદાયનો સમય આવ્યો એટલે પ્રિયા સાસરે જવાને બદલે પોતાના જ ઘરમાં અલગ રૂમમાં રહેવા માટે જતી રહી. મંગુ માસીના ઘરમાં એવું થયું હતું કે તેની દીકરી તેના ઘરેથી જઈને તેના જ ઘરે વિદાય લઈને આવી હોય. બધા મહેમાન તેને આશીર્વાદ આપતા હતા. પછી લગ્ન પછી અમે બધા પણ ઘરે આવતા રહ્યા. ઘરે આવતા મારી માએ મને કીધું કે આ પૈસા તું મંગુ માસીને દઈને આવતી રહે. આ પૈસા તેને મને કાલે લગ્નમાં રાખવા માટે આપ્યા હતા અને તું જ્યારે એને પૈસા આપે ત્યારે મંગુ માસીને એવું કહેજે કે મારી સામે જ આ પૈસા ગણી લો, કારણ કે તે પછી કંઈ રોન ના કાઢવા જોઈએ. હવે મને થયું મારી મા પણ મંગુ માસીથી ડરવા લાગી હતી. હવે તો જો કે આખું ગામને મંગુ માસીથી ડર લાગતો હતો, પણ તે માસીને કોઈ ફેર નહોતો પડતો. એકવાર હું તે મંગુ માસીના ઘરે ગઈ તો તેના ઘરે તાળું મારેલું હતું. આ જોઈને હું ચોંકી ગઈ.
હું સીધી મારા ઘરે આવી ને આ વાત મારી માને કીધી કે મંગુ માસીના ઘરે તો તાળું છે. પહેલાં તો મારી માને વિશ્વાસ ના આવ્યો, તો તે ખુદ મને લઈને ત્યાં ગઈ તો હકીકતમાં ત્યાં તાળું જ લાગેલું હતું. પછી મેં તરત ઘરે આવીને આ વાત પણ મારા ભાઈને કીધી તો તે પણ કહેવા લાગ્યો કે હકીકતમાં આ લોકો સાથે દગો થયો હશે, એટલે જ તે લોકો રાતોરાત જ ઘરમાં તાળું મારીને જતા રહ્યા છે. પણ તેની સાથે તો બહુ ઘરનો સામાન હતો, તો આટલી જલ્દી તે કેવી રીતે જઈ શકે? પછી મેં વિચાર્યું કે હવે હું તે મંગુ માસીના ઘર ઉપર નજર રાખીશ, જેથી મને ખબર પડે કે અહીંયા શું થઈ રહ્યું છે. પછી એકવાર હું મારા ધાબા ઉપર ઊભી હતી ત્યારે મેં એક બહુ અજીબ વસ્તુ જોઈ હતી. મંગુ માસીના ઘર પાસે એક લાલ કલરની ગાડી આવી હતી. એમાંથી એક છોકરો ઉતર્યો, પણ મને તેનું સરખું મોઢું ન દેખાયું. પછી તે છોકરાએ મંગુ માસીના ઘરે ઘરનું તાળું ખોલ્યું અને એ તેના ઘરની અંદર જતો રહ્યો અને દરવાજો બંધ કરી દીધો. તો હું આ બધું અગાસી પરથી જોતી હતી, એટલે હું જલ્દીથી અગાસી પરથી નીચે ઉતરીને મારી મા પાસે ગઈ. મેં મારી માને બધી વાત જણાવી તો મારી મા મને ખીજાવા લાગી અને તે મને કહેવા લાગી, તે હવે હદ કરી દીધી છે, હવે આજ પછી તું ક્યારેય મંગુ માસીના ઘરની પંચાત ના કરતી. અમે તેને માસીની જરૂર કહેતા હતા, પણ અમારે તેની સાથે કોઈ સંબંધ ન હતો. તે ખાલી અમારા પાડોશી જ હતા. બચપણથી જ તેની સાથે અમારે ઘર જેવા સંબંધ હતા, પણ પહેલા જેવો સંબંધ હવે રહ્યા ન હતા. મારી માએ મને ઘસીને ના પાડી હતી કે મંગુ માસીના વહીવટમાં હવે તું ના પડતી, પણ હવે મને તે માસી વિશે જાણ્યા વગર રહેવાતું ન હતું. માના કહેવાથી હું પણ તેના વિશે વિચારતી તો ન હતી, પણ રોજ રાતે મંગુ માસીના ઘરેથી ચીસોનો અવાજ આવતો હતો. કોઈએ આ વાતની સંભાળ નહોતી લીધી, પણ મને રોજ આવી કોઈ મહિલાઓની ચીસોનો અવાજ આવતો હતો. એટલે હું દોડીને અગાસી ઉપર ગઈ અને મંગુ માસીના ઘરમાં જોવા લાગી, પણ તેના ઘર પાસે કોઈ દેખાતું ન હતું. મને લાગતું હતું કે આજુબાજુના લોકો પણ અહીં આવી ચીસો સાંભળીને ટેવાઈ ગયા હશે કે પછી પહેલા શિક્ષકવાળી વાત યાદ કરીને લોકો આવતા જ નહીં હોય. હવે તો ગામના લોકો મંગુ માસીને કોઈ ગણતા જ ન હતા. રોજ તેના ઘરે તાળું લાગેલું રહેતું હતું, પણ જે કંઈ કાંડ થતા હતા તે બધા રાતે જ થતા હતા. પણ થોડીવાર હું તે અગાસી ઉપર આંટો મારીને નીચે આવતી રહેતી કે મારી પાસે બીજો કોઈ રસ્તો પણ ન હતો. હું બીજો તો શું કરી શકતી હતી? મારી મા અને મારો ભાઈ તો મને મંગુ માસીની વાતોથી દૂર જ રાખવા માંગતા હતા. પછી આગળના દિવસે જ ઘર બધું ઘરનું રાજ ખુલી ગયું. પછીના દિવસે એવું થયું કે અમારી શેરીમાં પોલિયો પીવડાવવાવાળી મહિલા આવવા લાગી. તે રાત સુધી નાના બાળકોને પોલિયોની રસી આપતી રહી. પછી તે બધી મહિલા તે મંગુ માસીના ઘર પાસે ગઈ કે જ્યારે લાલ કલરની ગાડીમાં એક છોકરો ત્યાં આવ્યો હતો. પોલિયાવાળી મહિલા તે છોકરાને કહેવા લાગી કે અમને આ ઘરમાં જવા દે, પણ તે છોકરો તે પોલિયાવાળી મહિલા સાથે ઝઘડવા લાગ્યો. તે પોલિયાવાળી મહિલાને તે છોકરા ઉપર બહુ શક થતો હતો. તે છોકરો આ લોકોને ઠીક ના લાગ્યો.
તેમનું મોઢું જ વહેમેલું હતું, એટલે તે પોલિયાવાળી બધી મહિલા પોલીસને બોલાવી લીધા. એક કલાક પછી પોલીસની ગાડી મંગુ માસીના ઘરે આવી ગઈ હતી. તે પોલીસે મંગુ માસીના ઘરનો દરવાજો ખખડાવ્યો તો બહારથી તાળું મારીને બધાને ઉલ્લુ બનાવવામાં આવતા હતા. પણ પોલીસ તો આવા લોકોને પકડવામાં બહુ માહિર હોય છે. જેવો મંગુ માસીના ઘરનો દરવાજો ખોલ્યો તો ત્યાં બધી દીકરીઓની ચીસોનો અવાજ આવવા લાગ્યો. મંગુ માસીની દીકરીઓને તેના ઘરમાં કેદ કરીને રાખી હતી. તેને લાગ્યું કે કોઈ એની મદદ કરવા માટે આવ્યું છે. ત્યાં જ તે રડતી રડતી બહાર આવી ગઈ. મંગુ માસી પણ બહુ ગભરાઈ ગયા હતા. મંગુ માસીનું મોઢું જોતા એવું લાગતું હતું કે તેને કંઈ ખાધું પીધું નહીં હોય. અમને સમજાતું ન હતું કે હકીકતમાં અહીંયા શું થયું છે. પોલીસની મદદથી મંગુ માસી અને તેની ત્રણેય દીકરીઓને બચાવી લેવામાં આવી હતી. મંગુ માસી અને તેની દીકરીઓ બહુ ગભરાયેલા હતા. તે સીધા અમારા ઘરે આવીને બેસી ગયા. મેં તે બધાને પાણી પીવડાવ્યું હતું. મંગુ માસીએ પહેલાં તો મારી મા પાસે માફી માંગી. તે કહેવા લાગી કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં તમારા દીકરાની વાત સાચી ના માની અને મને લાગે છે કે પહેલા શિક્ષકના જ નિહાકા મને લાગેલા છે કે જેને અમે તેની ફી આપવાની ના પાડી હતી. જે બિચારો તો પોતાની મહેનતના જ પૈસા માંગતો હતો, પણ અમે તેના પર ખોટો આરોપ લગાવી દીધો હતો કે તેણે અમને બહુ હેરાન કર્યા છે. પણ આ બધો બદલો મારા જમાઈએ જ અમારી પાસેથી લીધો હતો કે જેની સાથે મેં મારી દીકરી પ્રિયાના લગ્ન કરાવ્યા હતા. મને તો એમ હતું કે તે છોકરો બહુ પૈસાવાળો છે એટલે આ ત્રણને આરામથી સંભાળી લેશે, પણ તે બહુ નકામો માણસ નીકળ્યો હતો. તેણે જે મારી દીકરી સાથે જે કર્યું તે ભગવાન કોઈની દીકરી સાથે ન કરે. તેણે ઘરે આવતા જ વેત અમને ચારેય મા દીકરીને એક બંધ રૂમમાં પૂરી દીધા હતા અને ઘરના બહારથી તાળું મારી દીધું. મારી દીકરીના પતિએ અમારી તો કંઈ લાજ જ ના રાખી. એને અમને ડરાવી ધમકાવીને અમારા ઘરના દસ્તાવેજ માંગ્યા અને કીધું કે આમાં સહી કરી દો એટલે ઘર તેના નામ ઉપર થઈ ગયું. મને સમજાઈ ગયું હતું કે તેનો ઈરાદો કયો હતો. તેને જે જોતું હતું તેમાં મેં તેને બધી વાતની ના પાડી હતી, તો તેને અમને બધાને એક રૂમમાં પૂરી દીધા હતા. અને જો પોલીસ ત્યાં સમયસર ના આવી હોત તો અમે ચારેય મા દીકરીને રૂમમાં આમ જ રીબાઈ રીબાઈને મરી જાત. એટલે તેને અમારા ઘરે બહારથી તાળું મારીને બધાને એવું કીધું કે અમે બધા બહાર ગયા છીએ, જો કે અમે કંઈ ગયા ન હતા. મંગુ માસી બોલ્યા કે મેં આ બહુ મોટી ભૂલ કરી છે. તે છોકરાએ અમને એકેય મેળના નહોતા રહેવા દીધા. જોકે ભગવાને અમારી ઇજ્જત ઉપર કંઈ આંચ આવવા નહોતી દીધી, નકર મારી બધી દીકરીઓનું શું થાત. મંગુમાસી આ બધું બોલીને રડવા લાગ્યા હતા. તેની દીકરી બહુ ગભરાયેલી લાગતી હતી. થોડા સમય પછી પોલીસ અમારા ઘરે આવી અને મા દીકરીને બધી પૂછપરછ કરવા લાગી. મંગુમાસીએ પોલીસને બધી હકીકત જણાવી દીધી હતી. તે છોકરાને પોલીસે પકડીને જેલમાં પૂરી દીધો હતો. તે જ છોકરાએ ઘણી બધી છોકરીઓને આવી રીતે ડરાવી ધમકાવીને લગ્ન કરીને પૈસા પડાવેલા હતા. હવે અમને બધાને મંગુમાસી ઉપર બહુ દયા આવતી હતી, પણ હવે અમે શું કરી શકવાના હતા? તેની સાથે જ જે થયું હતું તે જે નસીબમાં લખ્યું હતું. મિત્રો, કહેવાય છે ને, આપણા દીકરાના લગ્ન બહુ જોઈ જાણીને કરવા જોઈએ, નકર પછતાવાનો વારો આવે છે. ઉતાવળમાં લીધેલા ફેંસલા હંમેશા ખોટા જ સાબિત થાય છે. એટલે જ્યારે પણ તમે તમારી દીકરીને પરણાવો તો સો વાર વિચાર કરી લેજો. ધન્યવાદ.